अभी मजा आएगा ना भिड़ो।
એ ભાઈઓ વગરની જિંદગી જોણે ચા મોડી ખાંડ.
अरे बाबा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Alpesh Creation યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસ ના તમે જે જીગરી દોસ્તવાળું એટલે કે જીગરી ભાઈ મિત્ર બ્રધર્સવાળું સ્ટેટસ જોયું છે તે રીતનું સ્ટેટસ બનાવતા શીખવવાનું છું. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ તમને જોવા મળતી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા મિત્રો, આપણે જે પ્રોજેક્ટ લિંક છે એ ટેલિગ્રામમાં આપેલું છે અને ટેલિગ્રામનો લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાં તમારે ક્લિક કરીને ટેલિગ્રામમાં જવાનું છે. ટેલિગ્રામમાં જઈને જીરો અઠ્યાવીસ સર્ચ કરવાનું છે. જીરો અઠ્યાવીસ મિત્રો, જીરો અઠ્યાવીસ સર્ચ કરશો એટલે તમને જે પ્રોજેક્ટ છે એ મળી જશે. તો સિમ્પલ તમારે એટલું કરી લેવાનું છે અને પછી શું એડિટિંગ કરવાનું છે તમને બતાવીશ વિડીયોમાં. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. મિત્રો, અલાઇટ મોશન ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરવાનું છે. બાકી તમારે અલાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે જવાનું છે પ્રોજેક્ટની અંદર. મિત્રો, અહીંયા ચોથો ઓપ્શન આપેલો છે, જોઈ શકો છો પ્રોજેક્ટ. તો તમારે સિમ્પલી પ્રોજેક્ટમાં જવાનું છે. મિત્રો મિત્રો પ્રોજેક્ટમાં જશો એટલે ફર્સ્ટમાં તમને જીગરી માટે સ્ટેટસ આ રીતનું પ્રોજેક્ટ જોવા મળશે, જોઈ શકો છો જીગરી માટે સ્ટેટસ. તો સિમ્પલ તમારે પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. તે પ્રોજેક્ટને મિત્રો ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. મિત્રો, આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. સિમ્પલ તમારે શું કરવાનું છે શું નથી તમને બતાવવાનું છે. તો સિમ્પલ તમારે ફોટો એકલો ચેન્જ કરવાનો છે. તો ફોટો કઈ રીતે ચેન્જ કરવાનો તમને ખબર જ હશે, બાકી નવા યુઝર માટે હું બતાવી દઉં. તો સિમ્પલ નીચે ફોટો જોઈ શકો છો, તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો, ફોટો પર ક્લિક કરશો એટલે તમને અહીંયા કલર એન્ડ ફિલનો ઓપ્શન ફર્સ્ટમાં જોવા મળી જાય છે. સિમ્પલી તમારે કલર એન્ડ ફિલમાં જતું રહેવાનું છે. કલર એન્ડ ફિલમાં મિત્રો જશો તો સિમ્પલી તમને અહીંયા સ્ટાર જોવા મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે જે તમારી ગેલેરી છે ઓપન થઈ જશે ને ત્યાંથી તમે ફોટો, રીલ્સ, પીએનજી વગેરે લઈ શકો છો. લઈ લીધા બાદ બેક કરવાનું છે. બેક કરવાનું છે. બસ મિત્રો, આટલું જ છે આમાં એડિટિંગ, બીજું કશું નથી. ખાલી ફોટો એક તો ચેન્જ કરવાનો છે. બાકી તમારે અહીંયા સેવ કરવા માટે ક્લિક કરવાનું છે.
તો ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા એક હજાર એંસી હશે. તો તમને એક એક હજાર એંસી છે તો તમને ખબર જ હશે કે આપણે સાતસો ને વીસ એચડીમાં સેવ કરવાનું છે. તો સાતસો ને વીસ એચડી કરવા માટે અહીંયા તીર ઉપર ક્લિક કરવાનું છે. તીર ઉપર ક્લિક કરીને તમારે અહીંયા સાતસો ને વીસ એચડી જોવા મળે છે, ક્લિક કરી લેવાનું છે. સોરી મિત્રો, તો મિત્રો સાતસો ને વીસ એચડી કરી લેવા બાદ એક્સપોર્ટ કરવાનું છે. એક્સપોર્ટ કરશો મિત્રો એટલે વિડીયો જે તમારો છે એ ત્રણથી પાંચ મિનિટની અંદર ગેલેરીમાં સેવ થઈ જશે. અહીંયા જોઈ બી શકો છો, અહીંયા તમારું જે સ્ટેટસ છે સેવ થઈ રહ્યું છે. તો મિત્રો ત્રણથી પાંચ મિનિટ, કેટલી મિનિટ મિત્રો? ત્રણથી પાંચ મિનિટ વેઇટ કરવાનો છે. તો જે તમારું સ્ટેટસ છે ગેલેરીમાં સેવ થઈ જશે. તો હા મિત્રો, વિડીયો કેવો લાગ્યો અમે જણાવજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો મળે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે, જય હો.